Naswadi જૂથ ગ્રામ પંચાયત હદ વિસ્તારના ગ્રામજનોને ચાર દિવસથી પાણી ન મળતા ગ્રામ પંચાયતમાં ઉગ્ર રજૂઆત સાથે કકળાટ થયો છે. નસવાડીના એકતાનગર મસ્જિદ વિસ્તારના પચાસ ઘરોમાં પાણી ન આવતા ગ્રામજનો હેરાન થયા હતા. naswadi જૂથ ગ્રામ પંચાયતના બે જવાબદાર વહીવટને લઈ વિસ્તારના મોટાભાગના પ્રશ્નો હલ થતા નથી. ગ્રામજનો જ્યાં સુધી ગ્રામ પંચાયતમાં હોબાળો ન કરે, કકળાટ ન કરે ત્યાં સુધી ફરિયાદો ધ્યાને લેવાતી નથી તેવા આરોપ લગાવાઈ રહ્યા છે. ગ્રામ પંચાયત આજે જ પાણીનો પ્રશ્ન હલ કરે તેવી બાંહેધરી આપી રહ્યું છે.
આજે મને જાણ થતાં તાબડતોડ હું પંચાયતમાં આવ્યો અને આ પ્રશ્ન વિશે મેં ચર્ચા વિચારણા કરી અને અમારા જે પંચાયત તરફથી જે ટેન્ડર સિસ્ટમથી જેમના કામ હવાલો સોંપવામાં આવેલ છે એ વ્યક્તિ, એમણે પણ અમે જાણ કરેલ છે અને એમને બાંયધરી ખાતરી આપેલી છે અમને કે આજે ને આજે તાબડતોડ યુદ્ધના ધોરણે આ કામગીરી પૂર્ણ કરી આપશે અને આજે જ મોટર એમની ચાલુ થઈ જશે, પાણી ગ્રામજનોને મળતું થઈ જશે.